હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. આ નાનપણમાં તમે ખાતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આનું નામ શું છે એ પણ જણાવજો. આ ટોકી દેખાય, મોટી ટોકી, એમાં બહુ ખતરનાક ભૂત રહે એમાં. જો બધે આ બધો જંગલ વિસ્તાર આ બધો. ને આ બાજુ ભૈરવનાથ દાદાનું મંદિર આવેલું છે. તો કોમેન્ટમાં જય ભૈરવનાથ દાદા લખીને જજો. જય માતાજી મિત્રો. આ રોડ છે તો ઉપર છે. આ બધો જંગલ વિસ્તાર આવી ગયેલો છે, જંગલ વિસ્તાર છે આ બધો. અને આ બાજુમાં કંપની આવી છે આપણને સોની એ કંપની. તો જય માતાજી મિત્રો, મારા બ્લોગ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. આ પર જંગલ વિસ્તાર પુલ છે, તો પહાડી જંગલ છે ને ટોકી દેખાય છે ને એ પણ પહાડી જંગલ આવે રહે છે. અને એ ઘડી જાનવરો પણ રહી શકે છે એવું લાગે છે મને. તો આ રસ્તો કઈનો છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ બે, ત્રણ, ચાર રસ્તા પડે છે એ ઘડી. જો આપા બે ને આપા બે તો આપા એક પાંચમો પગ ઉપર જાય. પહાડી જંગલ મિત્રો આ. તો જય માતાજી મિત્રો. આ ભૈરવનાથ દાદાનું મંદિર છે. અહીં જો તમે આ રસ્તે, આ ચાર રસ્તે રહીને નીકળો, આ ટોકી આ ચાર રસ્તો હોય એ રહીને નીકળો તો ભૈરવનાથ દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.